તમે જોઈ છેડતી તમે જોઈ તમે પોતે ત્યાં હતા તમે પેલી બેનને ધક્કો મારીને બહાર લઈ જાવ છો એ તો સાહેબ એ તો પછી હું આવી તમે છેડતી ત્યાં છેડતી કરવા ગયા તા લોકો

તમે તમે છેડતીનો આરોપ કેવી રીતે લગાવ્યો અમારા પર આપને ભાઈ મારી પાસે સાંકેતી વાત તો મને હાલો પગે લાગો લ્યો છેડતીનો આરોપ કેવી રીતે કર્યો કેવી રીતે છેડતી કરી આપણે કેવી રીતે છેડતી કરી આપણે